નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગાઝામાં પેલેસ્ટાઇનીઓ પર ઇઝરાયેલનો કહેર, હુમલામાં એકસો એકના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઇઝરાયેલે ફરી એક વખત પેલેસ્ટાઇન પર આફત વરસાવી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ગાઝાના અલગ અલગ વિસ્તારોમાં થયેલા ઇઝરાયેલ હુમલામાં ઓછામાં ઓછા એકસો એક પેલેસ્ટાઇનીઓના મોત નીપજ્યા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે જ્યારે બે હજારથી વધુ લોકો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, ઇઝરાયલની સેનાએ સૌથી ઘાતક હુમલો ગાઝાના સૌથી જૂની શરણાર્થી શિબિર અલ શાતી પર કર્યો છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે ચોવીસ લોકો માર્યા ગયા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ હુમલામાં અનેક રેફ્યુજી કેમ્પ નેસ્તનાબૂદ થઈ ગયા છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.